નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતનું number one news network online T V news. આવો જોઈએ આજના સમાચાર.
કચ્છના નખત્રાણા પાસે આવેલ નાગલપર નજીક ગરવા બ્રાહ્મણ જ્ઞાતિના સમૂહલગ્નમાં ગત બાર મેના રોજ કુકમાના ત્રિકમ સાહેબ આશ્રમના મહંત શ્રી રામગીરી બાપુને આમંત્રિત કરવામાં આવ્યા હતા અને આ રામગીરી બાપુનું સ્ટેજ પર જ રમણીક શાંતિલાલ ગરવા અને અન્ય સાગરીતો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો. આ જીવલેણ હુમલાને થોડીક જ મિનિટોમાં નખત્રાણા પોલીસ દ્વારા દબો હુમલાખોરોને દબોચી લેવામાં આવ્યા અને કડકમાં કડક સજા થાય એવી કલમોનો પણ ઉમેરવામાં આવી. આ રામગીરી બાપુને સર્વ સનાતન ધર્મનો સહયોગ મળ્યો અને આજે એ હુમલાખોરોને સખતમાં સખત સજા થાય એ હેતુથી સનાતન ધર્મ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છ કલેક્ટરશ્રી અને પશ્ચિમ કચ્છ એસપી સાહેબને પણ આવેદનપત્ર આપીને આ હુમલાખોરોને કડક સજા થાય એ હેતુથી રેલી યોજવામાં આવી હતી. ONLINE TV NEWS Badhabhai Ahir સાથે ભીમજીભાઈ ગોચિયા, કચ્છ.
रामगिरी का ये अपमान, रामगिरी का ये अपमान, रामगिरी का ये अपमान। त्रिकम साहेब की, सनातन धर्म की, रामचंद्र महाराज की, गिरनारी महाराज की। बोलो श्री बोलो श्री महेंद्रानंद गिरी की, महामंडलेश्वर महेंद्रानंद गिरी की, जगत गुरु महेंद्रानंद गिरी की।
રામગીરી બાપુની.
રિક્વેસ્ટ છે સાહેબ, એક ભગવાન છે એના માટે સમજ્યા?
હું વાત કરું છું.
આ બોલાવી ને આ જે રમણીક ગરવા રહ્યા એને મારા ઉપર હુમલો કર્યો ને પોલીસની હાજરીમાં, એમાં પોલીસ બી સપરેલી છે. મેં મને સો ટકા ને મારા માથે હુમલો થાય નહીં. આ છેતરપિંડીથી જાનથી મારવાનો મારા ઉપર હુમલાનો પ્રયાસ કર્યો હતો. એમાં રમણીક ભેગા સાત જણા છે. એ લોકોએ પહેલાં બાર મહિના અગાઉ મેં સમૂહ લગ્ન દીકરીઓના કર્યા હતા કુકમાં, એ સમયે મારા આશ્રમની અંદર હુમલો કરી ગયા હતા. આ વખતે અહીંયા મને આમંત્રિત કર્યા ને એ લોકોએ પોલીસની બંદોબસ્ત કરી હતી, છતાં પોલીસને એ પોલીસને એના ભેગો કાંઈ બી રિશ્વત દઈ ને પોલીસની હાજરીમાં મારો હુમલો કર્યો, જીવનો ખતરો કર્યો હતો.
સાહેબ બહુ વ્યવસ્થિત જવાબ આપ્યો છે અને આનંદથી આગળની કાર્યવાહી આ આગળ જતા આવો કોઈ જાન હુમલો ન થવો જોઈએ એવી અમારી નમ્ર સાધુગણની વિનંતી છે.
સંતો ઉપર જે રીતના આવા જે હુમલાઓ થાય છે.
તેને સાંખી ના લેવાય, શું કહેશો?
વાત સાચી છે, બધી બહુ સાચી છે, પણ આજે ભારત દેશની અંદરમાં સનાતન ધર્મ સાથે આજે અમે તમે મહાકુંભની અંદરમાં જોતા હશો કે સાધુ સંત શું કહેવાય, શું ન કહેવાય, અને આની અણસમજથી કારણે આવું બધું જાન હુમલા માણસની હોય એવું કાંઈ ન હોય, અર્થાતિક પ્રમાણે હોય કોઈ એ વાત પતતી હોય, પણ આવો સ્ટેટ ઉપર અપમાનિત કરવાનું ભગવાનો એ અમે કદાપી સહન નહીં થઈ શકે. અને સારું અમને રિપ્રેઝન્ટ મળ્યું છે, નહીં મળે તો અમે સાધુગણ આગળ પણ પગલું ભરશું.
ભરતભાઈ, આજે સાધુ ઉપર હુમલો થયો હતો અને હવે આવેદન આપવામાં આવેલું છે, એ વિશે જણાવો ને.
વિનાશકારી વિપરીત બુદ્ધિ. જે યુવાનને જે એક મહંત ઉપર, સાધુ ઉપર હુમલો કરવામાં આવ્યો, પણ એ સાધુ એક ત્રિતમવંશી અમારા હતા અને અમારા ત્રિતમવંશી સાધુ ઉપર હુમલો કરવામાં આવ્યો એટલે ખરેખર નિંદનીય છે. આ વ્યક્તિને ખરેખર કદાચ ત્યાં ભરમાવવામાં આવ્યો છે, ત્યાં એને ખોટું મનમાં વહેમ લાગે છે. આજે જે કર્યું એ બહુ દુઃખદ કહેવાય. આજે પ્રીતમ સાહેબે અમારા એક સરદારનો અમારો છે, અમે દલિત સમાજમાંથી દલિત સાધુ પર હુમલો કરવામાં આવ્યો છે અને યુવાન જ અમારો દલિત છે, તો ખરેખર આજે પ્રશાસનને આ વિચારવું જોઈએ. જ્યારે હિન્દુ સમાજ તરીકે અને હિન્દુત્વ તરીકે કહેવાતી ભારતીય જનતા પાર્ટીને પણ એટલું કહેવા માગું છું, મીડિયા માધ્યમે આજે આના ઉપર તમે થોડુંક કાર્યવાહી થાય એવું કલેક્ટરશ્રીને, એસપી સાહેબને આપ જાણ કરજો અને જો આની આના ઉપર કાર્યવાહી નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન સમાજ દ્વારા કરશું.